વડગામના કોંગ્રેસના ધારાસભ્ય જિગ્નેશ મેવાણીએ જે રીતે પોલીસને લઈને નિવેદન આપ્યું હતું તેના કારણે રાજકારણ ગરમાયું છે. તેમના સમર્થનમાં આજે વડગામ થરાદ ખાતેથી એક વિશાળ જન રેલી જોવા મળી. લોકોનો જન સૈલાબ જાણે કે રસ્તા ઉપર ઉમટી પડ્યો હોય તે પ્રકારની સ્થિતિનું નિર્માણ થયું હતું અને દ્રશ્ય પણ સામે આવ્યા છે કે હજારોની સંખ્યામાં ધારાસભ્ય જિગ્નેશ મેવાણીના સમર્થનમાં લોકો ઉતર્યા છે. આ મામલે બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર પણ આજે રસ્તા પર ઉતર્યા હતા. તેમણે શું વાત કહી છે વિગતે વાત કરીએ. નમસ્કાર દર્શક મિત્રો, Skynet media માં આપનું સ્વાગત છે. આજે વડગામના કોંગ્રેસના ધારાસભ્ય jignesh mevani દ્વારા થોડાક સમય પહેલા વાવ થરાદ જિલ્લા પોલીસ વડા કચેરી ખાતે જે અધિકારીઓનો ઉધડો લીધો હતો, ત્યારબાદ પોલીસને લઈને જે એક નિવેદન આપ્યું, આ નિવેદનને લઈને તેમણે વાત કરતા કહ્યું કે જે લોકો ગેરકાયદેસર પ્રવૃત્તિને મંજૂરી આપી રહ્યા છે તેમના પટ્ટા ઉતરી જશે. ત્યારે નિવેદન બાદ ધારાસભ્ય જિગ્નેશ મેવાણીનો ઠેર ઠેર વિરોધ જોવા મળ્યો. પોલીસ પરિવાર દ્વારા બેનરો દર્શાવી હાય હાયના નારા ધારાસભ્ય વિરુદ્ધ લગાવ્યા. ત્યારે બીજી તરફ ધારાસભ્ય જિગ્નેશ મેવાણીના સમર્થનમાં આજે એક વિશાળ રેલી કાઢવામાં આવી, જેમાં વાવ થરાદ જિલ્લામાં હજારોની સંખ્યામાં ધારાસભ્ય જિગ્નેશ મેવાણીના સમર્થનમાં લોકો ઉમટી પડ્યા અને આમાં કોંગ્રેસના કાર્યકરો અને નેતાઓ પણ જોવા મળ્યા. ત્યારે આ મામલે બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોરની પણ પ્રતિક્રિયા સામે આવી રહી છે. આજે જે યોજાયેલી રેલી છે તે મામલે તેઓ શું કહી રહ્યા છે તેમને સાંભળો.
સ્વતંત્રતાનો અધિકાર છે. કોઈ અમે જનાક્રોશ રેલી લઈને આવ્યા તો લોકોએ અમારી પાસે આક્રોશ ઠલવ્યો અને જે આક્રોશ હતો એ જિગ્નેશભાઈ મેવાણીએ ત્યાં પોલીસ તંત્રને કીધો અને પોલીસ તંત્રને કહીને એની સામે કાર્યવાહી કરવાની હોય એને બદલે પોલીસ બુટલેગરોનો સાથ સહકાર લઈને રેલીઓ કાઢે એ હું માનું છું ને, જે પોલીસ પગાર લે છે એ કોઈ ભાજપના કે બુટલેગરોના ખિસ્સાના પૈસા નથી લેતા. હા, હપ્તા લેતા હશે, પણ જે પગાર લે છે એ તો લોકોના ટેક્સના, જીએસટીના, સવારથી કરીને સાંજ સુધી નાનામાં નાનો માણસ ટેક્સ ભરે છે અને ટેક્સના પૈસાનો તમે પગાર લો છો ત્યારે તમે પ્રજાને વફાદાર રહો. હું તો એટલા સુધી કહું છું કે કદાચ ગુજરાતની પોલીસને પગાર ઓછો પડતો હોય ને તો હજી જીએસટી વધારો, હજુ એકાદ યોજના બંધ કરો, પોલીસ માગે એટલા પૈસા આપો, એને પગાર આપો, પણ મહેરબાની કરીને આ યુવા ધનને બરબાદ થતું બચાવો એવી હું એમની પાસે આશા અપેક્ષા રાખું છું.
આપણે સાંભળ્યા હતા બનાસકાંઠાના સાંસદ ગેનીબેન ઠાકોર, તેમણે આજે મોટું નિવેદન આપ્યું છે. જે આજે રેલી યોજાઈ હતી તે રેલી મામલે તેમણે વાત કરતા જણાવ્યું કે jignesh mevani જે દારૂ અને ડ્રગ્સ મુદ્દે લડાયક ભૂમિકામાં જોવા મળી રહ્યા છે અને તે બાબતને લઈને પણ તેમણે વાત કરી છે. દર્શક મિત્રો, આવા જ વિડીયો જોવા માટે Skynet media જોતા.